ગુજરાતી મૂવી સમંદરની આવી ગઈ છે ભરતી. સિનેમાઘરમાં રિલીઝ થઈ ચૂકી છે ગુજરાતી મૂવી સમંદર. ટ્રેલર અને ગીત મેળવી ચૂક્યા છે અભૂતપૂર્વ લોકપ્રિયતા. સમંદરનું ટ્રેલર મેળવી ચૂક્યું છે 1 મિલિયનથી પણ વધુના વ્યૂઝ. કેદાર ભાર્ગવે આપ્યું છે સમંદર મૂવીનું સંગીત, તો સમંદર બદલશે ગુજરાતી ફિલ્મોનો પ્રવાહ. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં નવો ચીલો ચિતરશે સમંદર. પ્રવાહ બદલતી ગુજરાતી ફિલ્મ સમંદર આવી ગઈ છે. કંઈક એવું જે આ ગુજરાતી ફિલ્મમાં તમે નહીં જોયું હોય તેવું દેખાશે. જોવાનું ચૂકતા નહીં. એક અલગ જ પ્રકારની ગુજરાતી મૂવી સમંદર કે જે રિલીઝ થઈ ચૂકી છે તમારા નજીકના થિયેટર્સમાં.
ફિલ્મના પાછળ એટલી મહેનત લાગે છે, જે આ ફિલ્મ જોશો ને તો તમને પોતાને રિયલાઇઝ થશે. અને ફિલ્મ વિશે વધારે કંઈ નહીં કહીશ, પણ એકવાર બધાના દિલને મતલબ કે ને કે અડી જશે, ટચ થઈ જશે. અને આ ફિલ્મમાં ઘણી એવી વસ્તુઓ છે જે પહેલી વખત ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં જોવા મળશે, તો બધાને કહીશ કે આ ફિલ્મ એકવારથી જરૂરથી જોજો.
એનું મ્યુઝિક સરસ છે અને બંને એક્ટર્સની એક્ટિંગ ને બધું બહુ જ સરસ કર્યું છે. ગુજરાતી મૂવી જોતા એવી ફીલ જ નથી આવતી. બહુ સરસ મૂવી છે.
ને મેં સમંદર જોઈ, બહુ જ સરસ ફિલ્મ છે. એન્ટાયર ફિલ્મ ટેલેન્ટથી ભરેલી છે, શોર્ટ્સ બહુ સરસ છે, વાર્તા બહુ સરસ છે અને મિત્રતાની વાત છે, એટલે પર્સનલી મને બહુ જ ગમી છે.
અત્યાર સુધી જે ટ્રેલર જોયું હતું, જે બધી વાતો સાંભળી હતી, બી પ્રયાગનું જે સોંગ સાંભળ્યું હતું કે કેવું હશે મૂવી, પણ અત્યારે મૂવી જોઈને હું નીકળ્યો છું, જોતા એવું લાગ્યું છે કે બહુ જબરજસ્ત મૂવી છે. અને લગભગ છે ને ગુજરાતી મૂવી આવું પહેલી વાર આવેલું છે. આની પહેલાં આવું ક્યારે ગુજરાતી મૂવી બન્યું જ નથી. હું તો કહું છું કે બધા ભાઈબંધ જે છે ને, જે ગ્રુપ છે, બધાને સાથે જોવા આવવું જોઈએ, કેમ કે તમને આવો ક્યારે પ્રોબ્લેમ થાય નહીં, એકાબીજા અન્ડરસ્ટેન્ડ થાય, તમને બધાને સાથે જોવા આવવું જોઈએ. એક નંબર, બહુ મસ્ત, બહુ ગુજરાતી મૂવી મસ્ત છે.
બેસ્ટ, બહુ સરસ, ગમી ગયું, મજા આવી ગઈ, એન્ટરટેનિંગ ફૂલ્લી ઓન. આ એકચ્યુઅલી જે આમાં તો કેવું છે, થ્રિલ બી છે, એન્ટરટેનિંગ બી છે, થોડી કોમેડી બી છે. બીજા કરતાં તો બહુ સરસ છે, બહુ મજા આવી ગઈ.
Stories અને આપણે ગુજરાતને એકદમ આગળ વધારી રહ્યા છે, તો બહુ જ ખુશ છું.
કે એની થીમ એક સમજવા જેવી છે. અમને તો બહુ જ ગમી છે અને અમે બધાને પણ કહીશું કે આ મૂવી ચોક્કસ જોવા જાઓ અને એવા વિશ કરીએ છીએ કે બોક્સ ઓફિસ ઉપર આમ ધૂમ મચાવી દે, સુનામી લાવી દે, સમંદરમાં સુનામી આવી જાય.
ઘણું સારું રહ્યું છે.
સ્ટોરી, એક્ટિંગ બધું ઘણું ફાઇન રહ્યું છે. ખરેખર સમંદર એક વખત જોવા જેવું છે, તમે ડૂબી જશો એમાં.
મૂવી બહુ જ મસ્ત છે. આ મૂવી જોઈને એવું લાગે છે કે કંઈક હું એ મારા ફ્રેન્ડ માટે કંઈક કરું અને આ ફ્રેન્ડશીપનું બહુ જ બેસ્ટ મૂવી છે. ગુજરાતીમાં શાયદ આવું મૂવી મેં જોયું નથી, હિન્દીમાં એ આવું મૂવી નહીં હોય, પણ આ બહુ જ બેસ્ટ મૂવી છે. અત્યાર સુધીનું બેસ્ટ મૂવી મેં ગુજરાતી જોયું છે.
મૂવી ફ્રેન્ડશીપ ઉપર છે તો મારા ખ્યાલથી હિટ તો જવાનું જ છે અને જે ફ્રેન્ડશીપ જે આમાં બતાવી છે, ખૂબ સરસ બતાવી છે.